રાજકોટ સિવિલમાં દવાઓની અછતના મામલે કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી.
જરૂરિયાત મુજબની દવાઓનો જથ્થો ચાર ચાર પાંચ પાંચ મહિનાથી ઉપલબ્ધ નથી. રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટે ખુદ કબૂલ્યું કે ચારસો ચુમ્મોતેર જેટલી દવાઓનો પાંચ મહિના કરતાં વધુ સમયથી, એટલે કે એપ્રિલ મહિનાથી પુરવઠો ઉપલબ્ધ થાય, દવાઓ જરૂરિયાત મુજબ દર્દી માટે જરૂરી છે એવી ઉપલબ્ધ થાય એ માટે લેખિતમાં આપ્યું. પણ આરોગ્ય વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર અને એના કારણે ગરીબ દર્દીઓને, સામાન્ય વર્ગના, મધ્યમ વર્ગના દર્દીઓને ખાનગી મેડિકલ સ્ટોરમાંથી મોંઘી દવા લેવાનું ફરજ પડી રહી છે, મજબૂર થવું પડે છે. કોણ જવાબદાર? આરોગ્ય વિભાગ. જે આરોગ્ય વિભાગ વારંવાર એના કારનામાં કાંડ, ગેરજવાબદારી માટે તો પંકાયેલું છે, પણ હવે પાયાની દવાઓ ઉપલબ્ધ કરાવવામાં પણ નાકામ હોય અથવા તો જાણી જોઈને ખાનગી દવાના વિક્રેતાઓને કમાવી આપવાનું ખેલ પાડતી હોય તે રીતેનો આખું સુનિયોજિત ચાલે છે. મારી કોંગ્રેસ પક્ષ તરીકે માંગ છે કે રાજ્ય સરકાર પોતાના મળતિયાઓની, ચૂંટણી ફંડ મેનેજરોની સ્વાસ્થ્યની સુરક્ષા માટે, એમના આરોગ્ય માટે બહુ ચિંતિત હોય છે, પણ ગુજરાતના છ કરોડ નાગરિકોના, સામાન્ય લોકોના, ગરીબ લોકોના આરોગ્ય માટે ચિંતા કરતી નથી એવો મારો સ્પષ્ટ આરોપ છે. તેવા સંજોગોમાં સરકારમાં થોડી પણ શરમ હોય તો સરકાર પ્લેન ખરીદવાને પોતાની સુવિધા અને બેફામ નાણાંના જાહેરાતોમાં ખર્ચ કરવાને બદલે સામાન્ય અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે જે સિવિલ હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં આવે છે તેમને મફત દવા ઉપલબ્ધ કરાવે તો મને એમ લાગે છે કે સામાન્ય માણસ માટે સરળતા પણ રહેશે અને એમની આરોગ્યની ચિંતા પણ થશે.